સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાનો ખૂબ જ ઉપયોગી, જીવનમાં ઉતારવા જેવો આત્મિક સત્ય આધારિત સરળ સાર સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ગીતાનો આત્મિક સત્ય આધારિત સરળ સાર એટલે જીવનમાં માત્ર ને માત્ર આંતરભાવ બદલાવા પર જ જોર છે. આમ આંતરભાવને શુદ્ધ કરો, પવિત્ર કરો અને અંતરાત્માને સત્ય સ્વરૂપ બનાવો. આ જ ગીતાનો જીવન સંદેશ છે. જીવનમાં કર્મ કરો પણ શુદ્ધ ભાવ સાથે, એટલે કે પરમાં ચેતનાની જાગૃતતા ધારણ કરી, પ્રજ્ઞામાં સ્થિર થઈ અને ફળની આશા છોડી અને કર્મ કરો. ક્યાંય પાપ આડું ફરશે જ નહીં અને જીવનનો જીવનમાં આનંદ તૃપ્ત પ્રાપ્ત થશે. આમ કોઈ પણ જાતના ફળ રાખ્યા વગર કરેલું કર્મ એ હંમેશા સારા માર્ગે જ જાય છે. માણસે આંતરભાવની શુદ્ધિ કરી દ્રઢથી મુક્ત થઈ સમ્યક દ્રષ્ટિમાં સ્થિરમાં અને સમ્યક શીલ ધારણ કરી અને પોતાની જ પરમ ચેતનામાં સ્થિર થઈ જાગૃતતાપૂર્વક જીવી અને પ્રજ્ઞા પ્રાપ્ત કરવા કહ્યું છે. એટલું શુદ્ધ અંતરથી જાણો અને આ સ્થિતિ પ્રાપ્ત કરવા આંતર સાધના કરો. આમ થતાં જ માણસ અંતરાત્માના આત્મિક સત્ય સ્વરૂપ જ બોલશે. સત્ય સ્વરૂપા ધારણ કરી અને સ્વ સ્વરૂપમાં સ્વભાવમાં સ્થિર થઈ અને હંમેશા મનના કરતા ભાવ રહિત થઈ કર્મ કરતો રહેશે અને ફળનો ત્યાગ કરી જીવનમાં સત્ય ધર્મ ધારણ કરી અંતરાત્માના સત્યને જાણી, સમજી, અનુભવ કરી, અનુભૂતિ પ્રાપ્ત કરી આત્મિક સત્ય સ્વરૂપ થઈ અને માણસ જીવનભર વ્યવહાર અને આચરણ જ જીવનમાં કરશે, તે જ મરણને તારશે. આ છે ગીતાનો મહાસંદેશ. ગીતાને માત્ર વાંચવાથી સમગ્ર ગીતાજીનું હાર્દ સીધે સીધું ગળે ઉતરી જાય તેવું સહજ રીતે બનવું જ નથી અને તે શક્ય પણ નથી. તે માટે પ્રથમ મનને શુદ્ધ, સ્થિર, નિર્મળ કરવું પડે છે. મનમાંથી સંપદા અને પથોના વિચારોને મનમાંથી તિલંજિત કરી આપવા પડે છે અને દ્વંદ્વાતીત થઈ આમ શુદ્ધ અને સ્થિર મન શાંત ચિત્તે જો ગીતા વાંચવામાં આવે તો ગીતાનું રહસ્ય સમજાય અને તેને જાણી, અનુભવી, અનુભૂતિ કરી અને તેનું જીવનમાં આચરણ કરે તો જ ગીતાનું સત્ય રહસ્ય સમજી શકાય અને અનુભવી શકાય છે અને તેનું રહસ્ય આપણને સમજાઈ જાય છે અને પછી તેનું પરમ જ્ઞાન આત્મસાત થાય છે. જે રીતે મરજીવા ઊંડી ડૂબકીઓ મારી મોતી મેળવે છે, તેમજ જીવનમાં ઊંડી ડૂબકી મારવાથી જ અમૃતરૂપી મોતી પ્રાપ્ત થાય છે. ગીતા શબ્દમાંથી સત્ય પ્રાપ્ત થાય છે, તે જ ગીતાનું અમૃત છે. ગીતા શ્રી કૃષ્ણને કહે છે અને આ મહાન સંદેશ અર્જુને એકાગ્ર ચિત્તે અહંકારથી દ્વંદ્વાતીતથી મુક્ત થઈ અને ઝીલ્યો છે. એટલે આપણે પણ ગીતાને આત્મસાત કરવા માટે અને આપણે આપણા મનના અહંકારને, રાગ દ્વેષને શૂન્ય કરી એકાગ્ર ચિત્તથી ગીતાને દ્વંદ્વાતીત થઈ અને સમજવા અને જાણવાનું અતિ આવશ્યક છે. તો જ આખી ગીતાનું મુખ્ય પ્રયોજન સત્ય અને સ્વધર્મ વિરોધી મોહનું અને અહંકારનું નિર્મૂળ કરવાનું છે અને જીવનના સ્વધર્મની આડે આવતો મોહ અહંકાર જ છે અને તેના નિરાકરણ માટે જ ગીતાનું આખું જ્ઞાન અપાયું છે. એટલું આપણે શુદ્ધ અને સ્થિર શુદ્ધ ચિત્તથી જાણવું જરૂરી છે. આમાં કોઈનું માનવું જરૂરી નથી. અંતઃ થઈ અને જાણવું, અનુભવવું અને અનુભૂતિ કરવી એ જ જરૂરી છે. આમ આપણે જીવનમાં હંમેશા શુદ્ધ ભાવ રાખી અને સારો કર્મ કરવાનો વિચાર કરી અને કર્મ કરવા પ્રેરિત થવું જોઈએ. કર્મ કર્યા પછી ફળ મળશે એ નિશ્ચિત જ છે. જેવું કર્મ તે મુજબનું ફળ હરેકના નસીબમાં મળી જ રહે છે તથા કોઈ પણ દ્વંદ્વ રાખ્યા વગર, ફળની પ્રાપ્તિનો વિચાર કર્યા વગર કરેલું કાર્ય એ હંમેશા સાકાર થાય છે અને જીવનમાં સાર્થકતા લાવે છે. અને જેવી રીતે મરજીવો ડૂબકી મારી અને મોતી મેળવવાનો પ્રયત્ન કરે છે, જ્યારે તે કેટલી બધી વખત પ્રયત્ન કરે ત્યારે પણ મોતી ના મળે અને ઘણી વખત એક પ્રયાસમાં પણ એને ઝાઝા બધા મોટા મોતી મળી શકે છે. આમ પ્રયત્ન કરવો એ આપણું કર્મ છે અને આપણી ફરજ છે, તો પ્રયત્ન કરી કર્મ કરતા રહેવું. ઈશ્વર બધાને પોતા પોતાના જીવન પ્રમાણમાં એ ફળ પ્રાપ્ત કરી જ દે છે. તો આજે આપણે આ ગીતાનો ખૂબ જ જીવનમાં ઉપયોગી થાય એવો આત્મિક સત્ય આધારિત સાર સાંભળ્યો, તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. મળીએ કાલે એક બીજા નવા આવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.